રામ ને હનુમાનજી કદી ભાઈ જાત હે જોવો તમે આગળ યાર હમ જો શું જમી યાર આગળ જુઓ શું થાય અને આ પછી શિક્કા મારીને વાતું છે ને તમે એમાં કંઈ હા ગાંડા નથી ધીમે પછી કોઈક ટુકડા કાઢીને મૂકી દે અને મારો નાક પોગે પાલું ભાઈ મારી જિંદગીમાં આ ભ્રષ્ટ શબ્દ નીકળ્યા ની કોઈ નહીં કારણ કે શિવ નહોતો આપ કેટલા વર્ષ થઈ ગયા મારું શ્રાવણ મહિનો આખો અનુષ્ઠાન કરતો સાત લાખ થી વધારે આહુતિ પડતી હોય છે માણસો લખીને મોકલે માયા ભાઈ શિવ નું કૃષ્ણ નું અપમાન કર્યું તમે આજુબાજુ નું કાઢી નાખ્યું છે ફેંકી હેતુ શું હોય એનું ખબર હોય રામ જાણે તો એનું સૌ બરોબર ભગવાન રામ ગાદી બેઠા છે રામરાજની સ્થાપના થઈ ગઈ છે ઋષિઓ યજ્ઞો કરી રહ્યા છે મહાપુરુષો વ્યાખ્યાનો આપી રહ્યા છે રાજાઓ બરોબર પ્રજા સાથે ન્યાય સાથે એમ કહેવાય કે રાજ્ય કરી રહ્યા છે અને એવે ટાણે એક જગ્યાએ બરોબર ધર્મસભા છે ઋષિમુક પર્વત ઉપર ઋષિઓ બેઠા છે સંતો બેઠા છે રાજાઓ બેઠા છે અને એમાં નારદજી પ્રવચન આપી રહ્યા છે કે ક્યાં ઋષિમુક પર્વત ક્યાં અયોધ્યા

મહારાજ રાજન રામ કરતા રામ નું નામ અતિ મહાન છે બાપ હું કેવલ નારાયણ નારાયણ કરતો રહું તોય મારો બાપ મારું કામ કરતો હોય છે મેં કોઈ દી એક જગ્યાએ બેસીને એનું અનુષ્ઠાન નથી કર્યું કેવલ નામ લીધું છે નારદજી કહે છે એનું નામ મહાન છે કે ના મહારાજ રામ પોતે મહાન છે હાલો તું કે હારું બાપ પૂરું પણ નારદ સર્કિટ ફિટ થઈ ગઈ થોડા સમય જાતા એ જ રાજા જાલી નીકળ્યા કાશીના રાજા હતા નામ ભૂલી ગયો રાજા નીકળ્યા મહારાજ ક્યાં જ આવજો કે આજે સંતોનું સન્માન મારા હાથે છે એટલે નારદીએ કીધું બધાયનું સન્માન કરજો પણ મારો હુકમ છે આપણે મહારાજ વિશ્વામિત્રનું સન્માન ન કરતા હવે આ બધાનું સન્માન થાય ને વિશ્વમિત્રનું સન્માન થાય શું થાય

ભગવાન રામ અવાજ આમ લઈ ગયા નીચે આવ્યા ગુરુજીને પ્રણામ પધારો ગુરુજી રામ મને જવાબ આપો જે સંતોનું અપમાન કરે તારા રાજમાં એને શું થાય તાકે એનું મસ્તક જુદું થાય તા આજ મારી સાથે આ ઘટના બની છે ફલાણા રાજાએ આજે મારું અપમાન કર્યું અને ત્યારે ભગવાન રામે કીધું કે પ્રભુ માફ કરજો ગુરુજી કાલ સૂર્ય અસ્ત થાય એ પહેલા એનું મસ્તક તમારા ચરણમાં હશે હવે રામે પ્રતિજ્ઞા લીધી ગોબો ઉપડી જાય ને બીજું કાંઈ ઓલો રાજાને ખબર પડી કે મોટા બાપુએ પ્રતિજ્ઞા લઈ લીધી નારદને ગોતવા મળ્યા ગુરુજી ગુરુજી નારદ કે હું થયું હું છું ને આ તમે જો તમે કીધું ને ઓલો અપમાન કીધું કે હા સન્માન ન કરી કા એમાં મારો અપમાનનો ભાવ હતો જ રહેતા કે ના પણ પ્રતિજ્ઞા લેવાઈ ગઈ મોટા બાપુએ લઈ લીધી કાલ સૂર્યસ્ત સાહેબ આપણો ગોબો ઉપડી જવાનો છે ચિંતા ના કરો રાજન જો હમ પર્વત છે ને એની એની ગુફા છે એ ગુફામાં એક ભગવતી બેઠી બેઠી ભજન કરે છે એને શરણ વ્યા ગયો ક્યા રાજા એ પ્રતિજ્ઞા લે દેવ કે કહેતા એટલું જ કહો માં ત્રહ્યામાંમ શરણાગત છું મને તણી દી હાસવી સોતે દી મારો રસ્તો કંપાય માંજની હતા રાજા અજનીમાના પગમાં પડીએ માં બચાવો તરાય માં મસળ લાગ્યો કે પણ બેટ સુ થ્યો બેટા તને કે માં બીજું કાંઈ નઈ એક રાજા એ પ્રતિજ્ઞા લીધી છે કે કાલ હાજ પેલા મારો ખોબ ઓપર લે માં તમારે શરણે શરણ આવી છું જાવ ને ખૂણામાં કોઈની તાકાત નથી બેહી જને બે ગયા રાજા તો માએ કહ્યું શાંતિથી બેહી જા થોડીક જ ધનમનજી હે ધનમનજી ને તો હીર રામ એની બોખ રોજની સેવા પ્રમાણે હનુમાનજી મહારાજે માં અંજનાને પૂછ્યું માં આજની કાંઈ સેવા કાંઈ અને કાંઈ કામકાજ કે બેટા બીજું કાંઈ નહીં આ રાજા શરણે આવ્યો છે અને એને મેં વચન આપ્યું છે એને આપણે ત્રણ દી હાથ ચવાનું છે એક રાજાએ પ્રતિજ્ઞા લીધી છે કે કાલે સૂર્ય અસ્ત થયા પહેલા એને મારી નાખશે માટે તારે એને મારવા દેવાનો નથી એની રક્ષા કરવાની છે કે માં તારા શરણની સોગત અને રઘુનાથજીના સોગત એનો વાળ વાકો થવા દો તો હનુમાનજી ક્યાં ગયા

ઘટના થઈ કે નામ તો તે ક્યાં રાજા મને ખબર તો પડે ને એ આવે તો કોની આડું પડવું મને નામ દે નામ ને અરે હું લેના દેલા બાપુ અહીંયા ધણીથી સુધી કોઈ આવું ન અરે અહીંયા બધે આવતા હોય મા પાસે કઈ બધા નો અટકાવે નામ દે ને તું મને ખબર છે નામ દેવું ને એટલે હનુમાન દાદા તમારા નામ ને હું લેના દેના હોય દાદા આવી કે

હનુમાનજી સીધા આ પૂછતા પૂછતા તો તો ઠીક છે હવે નીકળતો નહીં આવું હમણાં હનુમાનજી સીધા પ્રભુ તો પ્રભુ રામ અને લક્ષ્મણ બેઠા હતા આવો હનુમાન પ્રણામ પ્રભુ લક્ષ્મણજી પ્રણામ પ્રણામ લક્ષ્મણજી પ્ર हम जिंदगी में कोई दी गुप्त तो मीटिंग तो नहीं। न थे बाप लक्ष्मण जी लेकिन हनुमान बाप तो आज क्या तो आओ नहीं करेंगे लक्ष्मण जी बारात गया पर कान बाल नहीं रह गया कोई दी हुई हनुमान जी ने ना राम ने अंगत मारा थे अंगत वो ही सुस हनुमान जी पुष्प प्रभु का है प्रतिज्ञा उन्हें वाइगी હા વિશ્વામિત્ર નું અપમાન કર્યું છે હનુમાન તું ઢીલો એ તો હવે તો તમારે આમથી ક્યાં થાય તમે એને લખવાનું એટલે ગોબો ઉપડી જાય ગમે પણ પ્રભુ આમાં કઈ આપણે ફેરફાર થાય એવું ખરું શેની વાત કરે છે સમાધાન વચ્ચેનો રસ્તો કાંઈ તો લખમણે ખંભો મેરો ભાણે એ હનુમાન રઘુકુલ રીતે એમાં કાંઈ ફેરફાર થાય જ નહીં પ્રભુ લખમણજી હું તમને તમને પગે લાગે લખમણજી હું એમ કહે આપણે તૈણે મળીને કાંઈ એમાં કાંઈ ન થાય પાકું

હનુમાનજી લઈ ને વૈયા ગયા ઘોર જંગલમાં અને હનુમાનજી એ પૂછનું ગોળ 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 ફીનલું કરીને એમાં રાજાને કીધું તું એમ અમાવ્યો છે અને હવે એક જ ઉપાય છે શું શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય રામ જય જય રામ બે મિનિટ તાળી પાડી નાખો બા શ્રી રામ ંગી ભોજ લઈ અને ભગવાન રામ અને લક્ષ્મણ આવ્યા છે તપાસ કરી તો કોઈ છે નહી રાજમહેલ માં પૂછવામાં આવ્યું ક્યાં છે રાજા એટલે કીધું હનુમાનજી સાથે ગયા છે લખાણ જ લઈને રામ ફોગ્યા છે હવે હનુમાનજી બેઠા છે આખો બંધ છે રામના નામ માં લીન બન્યા છે અહીંયા પ્રભુ રામ હાથ કરે છે હનુમાન મારો ચોર આપી દે હનુમાન

हनुमान जी जवाब नहीं आता हमारा धनुष बाण लाओ और भगवान ने कहा कि धनुष बाण हाथ में लेजा पापा हनुमान आपने कहा जो मरो चोर आप गयो हनुमान आपने कहा सु मरो चोर आप गयो और तीन बार पूछो और भगवान ने कहा ठा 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 तुम के भाई बाण छोड़ियो पर राम ना नाम ने रामू बाण छेदी શકતો નથી સાહેબ राम ना नाम ने हाथ અથડાય એક જ વાત છે રામ ના બાણ ઉપર બાણ જાય છે પણ રામ નામ ને બાણ સેદી શકતા નથી લંકા ના મેદાન માં રાવણ સામે ફરસેવો નહોતો મેળો એવી પરિસ્થિતિ આજ ભગવાન ને થઈ

દાબા હાથે તીર લીધું જમણે હાથે સડાપ દઈને તીર ખેંચી અને હનુમાનજીની ની સાથી ઉપર હાથ મૂકી દીધો હું લોહી બાર નીકળી જાય એ માટે નહીં લક્ષ્મણ નો જોઈ જાય કારણ કે હૃદયમાં બેઠા રામ ને તાણ તીર લાગી ગયું અને મારો લક્ષ્મણ વ્યાકુળ થઈ જાય કે હાય હાય મારા પ્રભુ રામ મારે મરાઈ ગયું અને હવે રામ હાથ ક્યાં છે હનુમાનજી એમ કહે છે શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય રામી ભક્તિ ભજન કરવો હવે આ બંધ થઈ સાથી પર આત્મીય કહો એ રામ રસાયણ રહો રઘુપતિ કે દાસા એ હનુમાન રામ ઉપરી ઔષધી તારી પાસે છે હવે તારે ક્યાંય જવાની જરૂર નથી જય હનુમાન જ્ઞાન ગુણ સાગર જય કપીશ દેહુનો કૌજા રામ દૂત યમ કબલ જાના અંજન પુત્ર પવન સુતના राम रसायन तुमरे पास सदा रहो रघुपति के जय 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 हनुमान गोसाई गोसाई शब्द एटले आवे प्रभु बोल्या छे हे जय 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 हनुमान गोसाई कृपा करो गुरुदेव की नाई शब्द में जो गोसाई शंकर माटे वपराय શિવ જયારે રામાયણમાં બોલ્યા છે ત્યાં ગોસાઈ શબ્દ આવ્યો છે પ્રભુ બોલ્યા છે ત્યારે ગોસાઈ શબ્દ આવ્યો છે કૃપા કરો ગુરુદેવ કી માં હે શિવ હે અગિયાર માં રુદ્ર હું તારો ભગત છું ભગવાન રામ કહે છે બે ના હામ ભક્તિ જામી એમાં પ્રભુ રામનો હાથ ભરે પછી જો હનુમાન ની આયક નો ભૂલે તો એનો ભક્ત હળુ બધી નાયક ખોલી દે આ મારો બાપ સાબાસ સાબાસ ભગવાન એક બની ગઈ રાઘવ એટલું નહીં આખી રામની સેના લક્ષ્મણથી માડી રાખી સેના ધૂન ગાય રામ જય રામ જય જય રામ આવી પરિસ્થિતિમાં રાજાને પાછળથી ઉઠાવ્યો રાજાને લઈને ખોળામાં બેસાડ્યો રાજાને ખોળામાં બેસાડી ભગવાન રામનો હાથ રાજાના માથા ઉપર મૂકી દીધો અને મળ્યા જોર જોરથી ધૂન ગાવા એ શ્રી રામ જય જાવ તાણી ધૂન ગાય ને એમાં રામની આંખ ખુલી ગઈ ભગવાન ભગવાનની આંખ ખુલી તો ભગવાનનો હાથ રાજાના માથા ઉપર અને હનુમાનજી કીધું કે હે પ્રભુ જેના માથા ઉપર તમારો હાથ હોય ને ત્રણ લોકમાં કોણ મારી શકાય આ બુદ્ધિમત્તા હું વરિષ્ઠ તા વિશ્વા મિત્ર ને નારદજી ધોળ્યા આવતા વિશ્વામિત્ર ને આવતા જોયા એટલે હનુમાનજી એ રાજાને સોટ્યો ભર્યો મોટા બાપુ આવે ધોળીને તારું મસ્તક એના ચરણમાં નાખી દે રાજાએ દોડીને વિશ્વામિત્રના ચરણમાં મસ્તક નાખી દીધું હણ ભગવાન હનુમાનજી બોલ્યા લ્યો પ્રભુ તમારું વચન પૂરું થયું તમારી પ્રતિજ્ઞા પૂરી થઈ હજી સૂર્ય અસ્ત નથી થયો તાઈ રાજાનું મસ્તક વિશ્વામિત્રના ચરણમાં આવી ગયું છે ત્યારે વિશ્વામિત્ર કીધું કે રાઘવ એને માફ કરી દે કારણ કે હવે ચરણે આવી ગયો છે હવે હું આપને કહું છું કે એને માફ કરી ગયો વચન પૂરું થઈ ગયું છે એનું મસ્તક મારા ચરણમાં આવી ગયું છે બેઠા બધાએ ચા પાણી પીધા પણ વિશ્વામિત્ર ને એ જે મગજમાં રાજા ગડી ગયેલો હતો અને તોય ગઘલાવી લીધો કે અપમાન કરો છો ને પાછા આવા ધંધા કરો છો તાકે સત્સંગમાં જાઓ સત્સંગમાં તાકે કે સત્સંગમાં જો આખો ગોબો ઉપયો છે હવે તો નારદજી હાંસું કહો ત્યારે નારદજી કહેવાને લાગ્યા છે હે વિશ્વામિત્ર હે પ્રભુ આ બધું ઊભું કરનારો હું છું હું પ્રવચન કરતો હતો આ રાજાએ કીધું કે રામ કરતા રામનું નામ કોઈ દિમહાન ન હોઈ શકે હવે તમે મને રાજન કહો કે રામ કરતા રામનું નામ મોટું હાથ વાર મોટું હાથ વાર મોટું હાથ વાર મોટું ને હાથ વાર મોટું જો આજ મારી પાસે રામ નામની ધૂન ન હોય તો રામના બાળને ઝપટે હું કાળું આવી ગયો હોઉં માટે શ્રી રામ જાય બસ હવે એટલી ધૂન ઘણી થઈ ગઈ બાપા ભજન ને ભક્તિ બહુ ન કરાય બાપા પછી